મિત્રો, ચોપડી તો કરવી જ પડશે. GCERT સિરીઝમાં આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી આઠના વિડીયોની ચર્ચા કરીએ જ છીએ. આજે આપણે ધોરણ નવના પ્રકરણ એકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનું શીર્ષક છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. પ્રશ્ન નંબર એક, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? A Columbus, B Prince Henry, C Vasco da Gama, D Bartholomew Dias. મિત્રો, સાચો જવાબ છે option C Vasco da Gama. બે, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? A Wellesley, B Dalhousie, C Warren Hastings, D William Bentinck. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી વિલિયમ બેન્ટિંક. ત્રણ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? એ સત્તરસો સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ થયું. બી પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળના ચોવીસ પરગણાની જાગીર મળી. સી પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળા, બિહાર, ઓરિસ્સાની દીવાની સત્તા મળી. ડી બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલાએ પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો હતો. તો મિત્રો, આમાંથી ઓપ્શન સી ખોટું છે અને એ, બી, ડી ત્રણે ત્રણ વિધાનો સાચા છે. ચાર, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યું? A Warren Hastings, B Wellesley, C Dalhousie, D Canning. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ વોરન હેસ્ટિંગ્સ. પાંચ, અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? A Tipu Sultan, B Marathi, C Nizam, D Hyder Ali. સાચો જવાબ છે option A Tipu Sultan. One liner, Bharat આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? Vasco da Gama. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? ડેલહાઉસી. અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? ટીપુ સુલતાન. સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઠી સ્થાપવાનો પરવાનો કોણે આપ્યો? મુગલ બાદશાહ જહાંગીરે. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? લોર્ડ વિલિયમ્સ બેન્ટિંક, ઈસવીસન અઢારસો ને તેત્રીસ. ભારતના ઇતિહાસમાં મૈસૂરના વાઘ તરીકે કોણ ઓળખાય છે? ટીપુ સુલતાન. કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? Sir John Shore.
કયા અંગ્રેજ ગવર્નર જનરલે તટસ્થતાની તટસ્થતાની નીતિ અપનાવી? Sir John Shore. Sir John Shore પછી ગવર્નર જનરલ તરીકે કયા અંગ્રેજની નિમણૂક થઈ? વેલેસ્લી. ભારતમાં સહાયકારી યોજના કયા ગવર્નર જનરલે શરૂ કરી? વેલેસ્લી. મિત્રો, વેલેસ્લીની સહાયકારી યોજના પણ એમના નામથી જ પ્રચલિત છે. સૌપ્રથમ સહાયકારી યોજના કોણે સ્વીકારી? હૈદરાબાદનો નિઝામ. ખાલસા નીતિ કોણે શરૂ કરી હતી? ડેલહાઉસી. અપુત્ર મૃત્યુ પામેલા રાજાઓનો દત્તક પુત્ર લેવાનો અધિકાર કયા ગવર્નર જનરલે નાબૂદ કર્યો? ડેલહાઉસી. ભારતમાં સૌ સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલ માર્ગ શરૂ થયો? મુંબઈથી થાણા, ઈસવીસન અઢારસો ત્રેપનથી અંતર ચોત્રીસ કિલોમીટર સુધી. કયા ગવર્નર જનરલના સમયમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો ઘડાયો? ડેલહાઉસી. ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં સૌ પ્રથમ યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? ચાર્લ્સ વુડ, ઈસવીસન અઢારસો ને ચોપન. Thank you.